અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રૂપાલા વિરોધને લઈ અને ક્ષત્રિય સમાજનું આંદોલન પાર્ટ ટુ શરૂ થઈ ગયું છે. હજી પણ ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જે રીતે અત્યારે હાલ આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે ત્યારે પીટી જાડેજાનું નિવેદન સામે આવ્યું હતું. રાજકોટ ક્ષત્રિય સમાજના આંદોલનના બીજા ચરણનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ભાજપની જાહેર સભામાં ક્ષત્રિય સમાજે વિરોધ કરવાની રણનીતિ બનાવી લીધી છે, ત્યારે ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાની આગેવાનીમાં રાજપૂત કન્યા છાત્રાલય ખાતે પત્રકાર પરિષદ યોજી અને રણનીતિની જાહેરાત કરી. ક્ષત્રિયોના આંદોલનને ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચાડવામાં આવશે, તેમજ અલગ અલગ ઝોનમાં ધર્મ રથ કાઢી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ પણ લેવડાવવામાં આવશે.
આજ પણ છેલ્લી વિનંતી ભાજપ સરકારને કરું છું કે હજી બાવીસ તારીખ સુધીમાં જો રૂપાલા સાહેબ પોતાનું ફોર્મ પાછું ખેંચી લે પોતાની સ્વેચ્છાએ અથવા સરકાર ખેંચાવે, એ એમનો પ્રશ્ન છે, તો પણ અમને કોઈ તકલીફ નથી. આપ મીડિયા દ્વારા જ અમે સંદેશો આપશું, બીજો કોઈ સંદેશો તમે માનતા નહીં કે આમાં ભાગલા પડ્યા છે. ભાગલા પડ્યા જ નથી. કાલે બાણું સમિતિના સભ્યો હતા, એની બદલે કાલે પાંચસો થયા અને ક્ષત્રિય સમાજના બે ભાગ નથી પડ્યા. એક વ્યક્તિ એમ કહે કે ભાગલા પડી ગયા, એ વ્યક્તિ તો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે. લાખો રાજપૂતો છે, એમાં પાંચ વિઘ્ન સંતોષી પણ હોઈ શકે, એ પણ સ્ટેટમેન્ટ આપી શકે. અને એક વ્યક્તિ સ્ટેટમેન્ટ આપે એ રીતે સમાજે નથી કરવાનું. સમાજ એટલે સંકલન સમિતિ અને સંકલન સમિતિ એટલે સમાજ. જ્યારે સંકલન સમિતિને સમાજને માન્ય છે તો સમાજ છે એ ભગવાન છે ને સમાજથી મોટું કોઈ નથી હોતું. અમારી માગણી સ્વીકારવામાં નથી આવી એટલે અમે સમાજ, અન્ય સમાજ, અઢારે સમાજને એવું કહેશું કે ભારત ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને એનો હરીફ ઉમેદવાર હરીફ ઉમેદવાર જે હોય એ ઓટોમેટિક ખ્યાલ આવી જશે. પણ અમારે એવી કોઈ ટિપ્પણીમાં અત્યારે નથી પડવું, કારણ કે આ આંદોલન અમારું કોંગ્રેસ માટે નથી, ભાજપ માટે નથી, બે સમાજ વચ્ચે નથી, માત્ર વ્યક્તિ માટે છે. પદ્મિનીબા કદાચ બોલ્યા હોય તો એનું વ્યક્તિગત નિવેદન હશે.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા લખીરાજ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લખીરાજ, અહીંયા આંદોલન પાર્ટ ટુ શરૂ થઈ ગયું છે ક્ષત્રિય સમાજનું, બીજી તરફ પદ્મિનીબાના જે આક્ષેપો છે અને એ બધાની વચ્ચે પીટી જાડેજાએ અહીંયા સ્પષ્ટતા કરી છે, શું વિગતો, શું અપડેટ?
જી, આપને જણાવી દઉં કે ક્ષત્રિય સમાજના આંદોલનના પાર્ટ ટુ ની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે અને જેને લઈને ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત કન્યા છાત્રાલય ખાતે આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં આગામી રણનીતિ કઈ રીતના ઘડાઈ ચૂકી છે તેને લઈને જે નિવેદન જે કરવામાં આવ્યું હતું, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અલગ અલગ શહેરોમાં હવે જે મિટિંગો કરવામાં આવશે ને ત્યારબાદ એક એક દિવસ જે મહિલાઓ છે તે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરશે. તો બીજી તરફ જોવા જઈએ તો તમામ પ્રકારના પ્રયાસો છે તે કરવામાં આવશે ભાજપના જે પરસોત્તમભાઈ રૂપાલા છે તેમને હરાવવાના, અને અલ્ટિમેટમ પણ તેમના દ્વારા આપવામાં આવ્યું હતું. હજુ પણ જે સમય છે કે બાવીસ તારીખ સુધી પરસોત્તમભાઈ રૂપાલા છે પોતાની ઉમેદવારી પરત ખેંચી લે નકર અમે જે ભાજપ વિરોધી વોટિંગ કરશું તેવી પણ ક્યાંક ને ક્યાંક વાત તેમણે કરી હતી. બીજી તરફ તેવી પણ જે તેમણે વાત કરી હતી કે ક્ષત્રિય સમાજ છે જે આવતીકાલે ખોડલધામના દર્શન કરવા ખોડલધામ જશે, ખોડલમાના દર્શન કરવા તેઓ ખોડલધામ જશે. એટલે ચોક્કસપણે પાટીદાર સમાજનું જે આસ્થાનું કેન્દ્ર છે ખોડલધામ, અને ત્યારે જે સંકલન સમિતિના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેઓ ત્યાં દર્શન કરવા જશે અને જે પાટીદાર સમાજના જે આગેવાન છે નરેશ પટેલ જો ત્યાં ઉપસ્થિત રહેશે તો તેમની સાથે પણ ચર્ચા કરશે ક્ષત્રિય સમાજ. જી.
જી, આભાર લકીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.